નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો નંગ 1368 તથા બિયર ટીન 120 મળી કિંમત રૂપિયા 3,26,400ના જથ્થા સહિત કુલ રૂપિયા 13,36,900ના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા પેરોલ ફર્લો સ્ક્વોડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ ભાવનગર તથા પોલીસ અધ્યક્ષ શ્રી ડોક્ટર રવિન્દ્ર પટેલ સાહેબ, ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri PB Jadav, police sub inspector Shri BH Singarakhiya, PB Jebaliya તથા એલસીબી સ્ટાફ તથા police sub inspector Shri K M Patel, parole furlough સ્ક્વોડના માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિને નેસ્તાનાબૂદ કરવા સખત સૂચના આપી. આજરોજ ભાવનગર એલસીબીના સ્ટાફના માણસો ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન ભાવનગર એલસીબીના એએસઆઈ પ્રદીપસિંહ સરવૈયા તથા પોલીસ કોન્સ્ટેબલ અલ્તાફભાઈ ગાહાને સંયુક્ત રીતે બાતમી મળેલ કે ભાવેશભાઈ રણછોડભાઈ વાજા તથા જિગ્નેશભાઈ વેલાભાઈ વાસિયા, રહેવાસી બંને વિક્ટર, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલીવાળા, તેઓના કબજા ભોગવટાના બજરિયા કલરના માલવાહક આઈશર ફોર વ્હીલ વાહન નંબર GJ 14 Z 0894માં બહારથી ભારતીય બનાવટના પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈને નિરમા ચોકડીથી ભાવનગર તરફ જવાના છે. જે આધારે ભાવનગર અમદાવાદ હાઈવે પર નિરમા ચોકડી જે કે પેટ્રોલ પંપ પાસે રોડ ઉપર વોચમાં રહેતા નીચે મુજબના માણસોને નીચે મુજબના for sale in UT Dadar Nagar and Haveli only લખેલ કાચની કંપની સીલપેક ઇંગ્લિશ દારૂની બોટલો તથા બિયર ટીનના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી વેળાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરેલ. Reporter Bhaveshbhai Chauhan, Azad media live.